Kalol માં ભારે ઉકળાટ બાદ વહેલી સવારે વરસાદ પડતા અનેક જગ્યાઓએ પાણી ભરાઈ ગયા અને આ સ્થિતિએ નગરપાલિકાના પ્રિમોન્સૂન પ્લાનની ખૂબ જ ખામીઓ સામે આવી. ગઈકાલે સતત ભારે ગરમીના દિવસો બાદ આજે વહેલી સવારે પડેલા વરસાદે શહેરની ગટર અને નાળાની વ્યવસ્થાની કથિત તૈયારીની પોલ ખોલી દીધી. નગરપાલિકા દ્વારા વરસાદ પહેલા કરાયેલા પ્રિમોન્સૂન પ્લાનમાં ગટર અને નાળાની સફાઈ તેમજ પાણીની જમાવટ ન થાય તે માટેના ઉપાયો લેવામાં આવ્યા હતા, પરંતુ પ્રથમ જ વરસાદે આ બધાની યોગ્યતામાં કમી બતાવી. ઘણી સડકો અને ગલીઓમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોના દૈનિક જીવનમાં ભારે વિક્ષેપ આવ્યો. નગરપાલિકાના પ્લાનની ખામીઓએ સ્થાનિક લોકોને મુશ્કેલીમાં મૂક્યા. ગટરના પાણી ફરી વળતા સ્વચ્છતાના મુદ્દાઓ સર્જાયા, જે લોકોના આરોગ્ય પર અસર કરી શકે છે. રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી ટ્રાફિકમાં વિક્ષેપ થયો અને અકસ્માતની શક્યતાઓ વધારાઈ. સ્થાનિક રહેવાસીઓએ નગરપાલિકા તંત્રને આ બાબત પર તાત્કાલિક ધ્યાન આપવા વરસાદમાં આવી પરિસ્થિતિ ઊભી થવી નગરપાલિકાની આયોજન ક્ષમતા પર સવાલ ઊભા કરે છે.